નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે જાણીએ છીએ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા 1.5 મહિનાથી વધારે સમયથી જેલમાં બંધ છે. 5 જુલાઈના રોજ એમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ અનેક તસવીરો સામે આવી રહી હતી. અલગ અલગ લોકો અલગ અલગ અનુમાન લગાવી રહ્યા હતા. આખરે ચૈતર વસાવા હવે જેલની બહાર આવશે, પરંતુ કોર્ટની સુનાવણીની તારીખો જે છે એ પણ લંબાઈ રહી હતી. ત્યારે દોસ્તો, હવે એવી વાતો સામે આવી રહી છે કે જલ્દીથી આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા જેલની બહાર આવશે. આવું આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાના એક સોશિયલ મીડિયાના હેન્ડલ ઉપરથી શેર કર્યું હતું. શું છે હકીકત જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો વહાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરી દઈએ આમ આદમી પાર્ટીના આ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની. 5 જુલાઈના રોજ ડેડિયાપાડાની પ્રાંત અધિકારીની ઓફિસ છે ત્યાં બબાલ થાય છે. અધિકારી સાથેની વાતો જે વિડીયો વાયરલ થાય છે એના કારણે એવું કહેવામાં આવે કે ચર્ચાનો વિષય બને છે અને વિડીયો વાયરલ થતાં એમની જે કાર્યવાહી છે એ ચાલુ થાય છે. પોલીસ દ્વારા એમની ધરપકડ કરવામાં આવે છે. સામે પક્ષે રહેલા વ્યક્તિએ એમના ઉપર કેસ દાખલ કર્યો. નીચલી કોર્ટમાં જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવી રહી હતી ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એમને મળવા માટે એક વકીલ તરીકે જઈ રહ્યા હતા, પરંતુ એમને કોર્ટની બહાર રોકવામાં આવ્યા. ત્યારબાદ પણ મામલો ગરમાયો હતો. એમના વિડીયોઝ પણ આપણી સામે આવ્યા હતા. એક બાદ એક સુનાવણીની તારીખો પણ જાહેર થઈ રહી હતી, પરંતુ નીચલી કોર્ટ છે એમાંથી એમને ન્યાય ન મળ્યો એવું એમને લાગી રહ્યું હતું, કારણ કે એમને જામીન અરજી છે મંજૂર નહીં, પરંતુ ના મંજૂર કરવામાં આવી રહી હતી. ત્યારે ગોપાલ ઇટાલિયા પણ એમના સમર્થનમાં આવ્યા, પરંતુ એમની જે છે એવો ન્યાય ન મળ્યો એવું લાગ્યું એટલે તેઓ હાઈકોર્ટના દરવાજે ખટખટાવવાનું નક્કી કરે છે. બીજી તરફ એમને ઓફર મળે છે કે જો તેઓ માફી માગી લેશે તો એમને જેલવાસ પણ નહીં ભોગવવો પડે અને હાઈકોર્ટમાં ધક્કાઓ પણ નહીં ખાવા પડે. પરંતુ ચૈતર વસાવાએ તો નક્કી કરી લીધું હતું કે તેઓ હવે હાઈકોર્ટના પણ દરવાજે ખટખટાવશે અને ન્યાયની માગણી કરશે, અને એટલા માટે તેઓ નીકળી પડે છે. હાઈકોર્ટમાં દરવાજા ખટખટાવે છે. હાઈકોર્ટમાં પણ એક બાદ એક તારીખો પડી રહી છે અને હજુ સુધી એમનો કોઈ નિર્ણય નથી આવ્યો. સૌ લોકો ચિંતામાં છે. આખરે ડેડિયાપાડાની જનતા હોય, ચૈતર વસાવાના સમર્થકો હોય, એમના ચાહક મિત્રો હોય, સૌ લોકોમાં ભારે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ લોકોની જનમેદની છે, એ મહાસંમેલન પણ આયોજિત થયું. તારીખ 24 જુલાઈના રોજ ડેડિયાપાડામાં મહાસંમેલન આયોજિત થયું, એને પણ આજે મહિનો થવા આવ્યો છે, પરંતુ એમનો પણ પડઘો ન પડ્યો અને આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે ડેડિયાપાડાના ચૈતર વસાવા, એમના સમર્થનમાં હવે જે છે નિર્ણય આવી શકે એવી વાતો સામે આવી રહી છે. ત્યારે 13 ઓગસ્ટના રોજ મોટી સુનાવણી હાથ ધરવાની શક્યતાઓ સામે આવી રહી હતી, પરંતુ હવે એ સુનાવણી પણ અટકાવી દેવામાં આવી છે અને હવે આગામી સુનાવણી 28 ઓગસ્ટે હાથ ધરવામાં આવશે એવી વાતો સામે આવી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વિસાવદરના ગોપાલ ઇટાલિયાએ એક ફેસબુક પોસ્ટના માધ્યમથી એવું કહ્યું કે હવે ચૈતર વસાવા જલ્દીથી બહાર આવશે અને સૌ લોકોને એમને સમર્થન આપવા માટે જણાવ્યું છે. સૌ લોકો એમના સમર્થક મિત્રો, એમના ચાહક મિત્રો અને ડેડિયાપાડાની જનતા છે એમનો જે કાંઈ પણ છે હોસલો જાળવી રાખવાનું કામ આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કર્યું છે અને લોકોને વિશ્વાસ આપ્યો છે કે હવે થોડા જ દિવસમાં જે કાંઈ છે ચૈતર વસાવા જેલની બહાર આવશે અને ફરીથી એમની ન્યાયની લડત છે ચાલુ રહેશે, એમનો અવાજ દબાશે નહીં. ત્યારે દોસ્તો, આપ આ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના એક બાદ એક વળાંક વિશે શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા. અને હા, આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ વાલા દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી બને છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.